ગુજરાત ફોકસમાં આપનું हार्दिक સ્વાગત છે હું હિરેન આજના મુખ્ય સમાચાર ગુજરાતની આગ્રેણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેઇન પાઇકિની એક સ્ટર્લિંગ હોસ્પિટલ્સ અમદાવાદના નાગરિકોની સેવા માટે ખાસ ઇમરજન્સી રિસ્પોન્સ ઈર એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવાની ગર્વભેર જાહેરાત કરી છે આધુનિક ટેકનોલોજી અને કમાન્ડ સેન્ટરથી સજ્જ આ એમ્બ્યુલન્સ સેવા દર્દીઓને ઝડપી અને વધારે અસરકારક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ કરાવશે નાગરિકો ડબલ નાઇન કોલ કરીને અમદાવાદના કોઈ પણ હોસ્પિટલ સુધી પહોંચવા માટેની એમ્બ્યુલન્સની સેવા મેળવી શકે છે અમદાવાદના નાગરિકો માટે આ એમ્બ્યુલન્સ સેવા નિઃશુલ્ક રહેશે આ સેવા એમ્બ્યુલન્સના સતત તથા ઇનહાઉસ લાઈવ મોનિટરિંગથી શ્રેષ્ઠ બનાવવામાં આવી છે આ ઉપરાંત મેડિકલ ટીમ જે તે હોસ્પિટલ સુધી પહોંચતા પહેલા દર્દીના સ્વાસ્થ્યને લગતી મહત્વની માહિતી વાસ્તવિક સમસ્યા પૂરી પાડવા સહિત તમામ મહત્વની કામગીરીઓ સરળતાથી હાથ ધરશે જેના લીધે દર્દીને અવિરત અને ઝડપી રાહત મળી શકશે नमस्ते मेरा नाम संतोष मराठे है मैं स्टर्लिंग का एमडी और सीईओ ई हूँ आज हमारे लिए स्टर्लिंग में ये बहुत ही एक महत्वपूर्ण दिवस है हम लोग ने आज इमरजेंसी सेवा 99132 और 99132 करके इमरजेंसी सेवा आज तत्पर हम लोग ने पांच एम्बुलेंस सोसाइटी को समर्पित करके ये शुरू किया है इसके पीछे कंसेप्ट ऐसा है कि एम्बुलेंस पाँच स्ट्रेटेजिक लोकेशंस पे खड़ी की जाएगी जहाँ से पेशेंट्स को इमरजेंसी ट्रीटमेंट के लिए जहाँ कहीं भी टच करके लेके आ सके ऐसी सिस्टम हम लोग ने शुरू किए इसमें एक महत्वपूर्ण भाग ये है कि इमरजेंसी में अगर उसे नज़दीक के किसी हॉस्पिटल में लेके जाना पड़े तो हम उसे दूसरे हॉस्पिटल में भी ड्रॉप करने वाले हैं और ये इमरजेंसी सर्विसेज़ के लिए हम लोग कुछ भी सर्विसेज़ के चार्जेस नहीं लगाने वाले हैं आज ये हम लोग ने ये मूवमेंट शुरू किए पांच एम्बुलेंसेज से इसके पीछे हम लोग ट्रैफिक पुलिस के साथ बहुत से ज़्यादा उपक्रम भी हम लोग करने वाले हैं जिसमें अवेयरनेस क्रिएशन ट्रैफिक रूल्स के बारे में इमरजेंसी एंड ट्रॉमा के बारे में लाइफ स्टाइल मॉडिफिकेशन बारे में और बेसिक सिटीजन्स के लिए बेसिक लाइफ सपोर्ट ट्रेनिंग ये पूरा एक ईयर लॉन्ग प्रोग्राम हम लोग ने चॉकआउट करके रखा है वन जीरो एट ऑलरेडी बहुत अच्छा काम कर रही है ये हमारा छोटा सा कॉन्ट्रीब्यूशन है इमरजेंसी एंड ट्रामा की तरफ तो हम लोग को अभी हम लोग ने यह अहमदाबाद में ये सर्विसेज लॉन्च किए आने वाले दिनों में राजकोट और वडोदरा में भी ये सर्विसेज लॉन्च होगी

અમારો નવો નંબર લોન્ચ કરવામાં આવ્યો છે ડબલ નાઇન વન થ્રી ટુ ડબલ નાઇન વન થ્રી ટુ હું ફરીથી રિપીટ કરવા માગું છું આ કેમ કે આ બહુ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ નંબર રહેશે આ નંબરના લોન્ચિંગમાં અગર આપને ક્યારે બી કોઈ બી ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો પ્લીઝ આ નંબર ડાયલ કરો ડબલ નાઇન વન થ્રી ટુ ડબલ નાઇન થ્રી ટુ તેનાથી અમારા કમાન્ડ સેન્ટર પર આ વસ્તુનું કોલ રિસિવ કરવામાં આવશે ત્યાંથી તમારા ક્વેશ્ચનર અને જે ડાઉટ્સ હશે તે બી અમે સોલ્વ કરવામાં આવશે જેવી રીતે કોઈ તાત્કાલિક ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો જેવી રીતે હૃદયરોગની કોઈ ચેસ્ટ પેઇનની કોઈ પ્રોબ્લેમ છે યા તો પછી લખવાની કોઈ અસર થઈ છે યા તો પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ જે ખાસું પ્રચલિત છે હમણાં તો એના કેસીસના રિગાર્ડિંગ અમારી ટીમ તત્પર રહેશે અને ઇમરજન્સી ટાઈમિંગમાં અંદર જેવી રીતે ગોલ્ડન આવારની આપણે હમણાં આખી વાત કરી છે કે આ જે કેસીસ છે તેમાં ઇનિશિયલ ટાઈમ ઇનિશિયલ મિનિટ્સથી લઈને ફિફ્ટી ટુ સિક્સટી મિનિટ સુધી જે ઇમ્પોર્ટન્સ છે રાઈટ ટ્રીટમેન્ટ અને રાઈટ ટાઈમિંગ જેના હેઠળથી પેશન્ટને આપણે સાવચેતી અને સેફટી પ્રોવાઈડ કરી શકીએ છીએ કે આગળ જઈને મૃત્યુને બી આપણે ઓછું કરી શકીએ અને ખોડ પણ જે રહી જતી હોય આ કંડિશન્સના અંદર તેને લાગતા વળગતા આપણી આ સર્વિસીસની આપના સાથે આપણે ઉપલબ્ધ કરી રહી છે જી ટ્વેન્ટી ફોર સેવન આ આપણી સેવા રહેશે અને આપણું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ પણ ટ્વેન્ટી ફોર સેવન અવેલેબલ રહેશે સો અમારી એમ્બ્યુલન્સીસના વિશે જરાક હજુ વાત કરી લઉં કે બે એમ્બ્યુલન્સીસ જે અમારી જે છે તે એસીએલએસ એમ્બ્યુલન્સીસ છે અને ત્રણ એમ્બ્યુલન્સ બીએલએસ છે સો એસીએલ અને બીએલએસના વચ્ચેનો બેઝિક ડિફરન્સ એ જ રહેશે કે જે મોટી બે એમ્બ્યુલન્સીસ છે તેના અંદર આપણી જોડે ડિફેબિલેટર જેમાં અગર પેશન્ટને કોઈ શોક આપવાનો હોય તો એ પણ આપણે આપી શકીએ વેન્ટિલેટર સપોર્ટની વાત કરીએ અથવા બાયપેપ જેમાં શ્વાસોશ્વાસની તકલીફ હોય પેશન્ટને તો આપણે એ બી મશીન્સની ઉપલબ્ધિ છે